સાઉથ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રખ્યાત ફાઇટ કોરિયોગ્રાફર અને સ્ટંટમેન જોલી બાસ્ટિયનનું કાર્ડિયાક એરેસ્ટને કારણે સત્તાવન વર્ષની વયે નિધન થયું છે. તેમણે ઘણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કર્યું હતું, જોકે તેણે કન્નડ સિનેમામાં એક ખાસ ઓળખ બનાવી હતી. સ્ટંટમેન જોલી બાસ્ટિયનના આકસ્મિક નિધનના સમાચાર બાદ સાઉથ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મહત્વનું છે કે જોલીએ પ્રેમલોક અને માસ્ટરપીસ જેવી ઘણી શાનદાર ફિલ્મોમાં સ્ટન્ટ ડાયરેક્ટ કર્યું હતું. જોલીનું બાઇક મેકેનિકથી ટોચના એક્શન કોરિયોગ્રાફર બનવા સુધીનું જોલીની સફર રસપ્રદ અને ખૂબ પ્રેરણાદાયક રહી હતી. જોલીનો જન્મ કેરળ એલેપ્પીમાં થયો હતો, પરંતુ તેમનો ઉછેર બેંગલુરુમાં થયો હતો. શરૂઆતમાં તેમણે મિકેનિક તરીકે કામ કરવાનું શરૂ કર્યું. એક બાઇક મેકેનિકથી સ્ટંટમેન બનવા પાછળ પણ એક રસપ્રદ સ્ટોરી છે. એકવાર તેઓ બાઇક પર સ્ટન્ટ કરી રહ્યા હતા, તે વખતે એક ફિલ્મ મેકરે તેને જોયો. તેના સ્ટન્ટથી ફિલ્મ મેકર્સ ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ સાથે તેમણે કન્નડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સ્ટંટમેન તરીકે પ્રવેશ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.